હાય ગાઈઝ, હું મારવણિયા તૃષા જુનાગઢ ગુજરાતથી તમારા બધાનું આપણી સૌની યુટ્યુબ ચેનલ Trusha ka tadakaમાં સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે જીરા સોડા બનાવવાની છે. એકદમ બિલકુલ ઓછા ખર્ચે અને ઘરની જ વસ્તુઓનો ઉપયોગ કરીને આપણે જીરા સોડા બનાવીશું. તો એમના માટે સૌપ્રથમ આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી અને એમની ઉપર એક કડાઈ ચડાવીશું અને એની અંદર આપણે એક બાઉલ ભરી ઘરનું કોઈ પણ એક કટોરી સેટ કરી અને એ કટોરીની મદદથી આપણે એમની અંદર એક કટોરી જેટલું જીરું લેશું અને એક ટેબલ સ્પૂન જેટલા આપણે આખા મરી લીધા છે. આ બંનેને આપણે મીડિયમ ફ્લેમ ઉપર આપણે એમને ડ્રાય રોસ્ટ કરી લેવાના છે, સારી રીતે શેકી લેવાના છે. જ્યાં સુધી એમનો કલર ચેન્જ ન થાય, સરસ મજાની સુગંધ ન આવવા લાગે ત્યાં સુધી આપણે એમને આ જ રીતે શેકી લેવાના છે. અને લગભગ શેકાતા એને ત્રણથી ચાર મિનિટ જેટલો સમય લાગશે. તો આ રીતે આપણે હલાવતા રહેવાનું છે કન્ટિન્યુ અને સારી રીતે શેકી લેવાના છે. તો આપણે એમને સારી રીતે શેકી લઈએ. હવે જો લગભગ ત્રણેક મિનિટના સમય બાદ જીરુંનો કલર છે એ ચેન્જ થઈ ગયો છે અને જીરું છે એ સારી રીતે ફૂલી ગયું છે. તો આપણે હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને આપણે એમને ઠંડુ થવા દેશું. લગભગ ત્રણથી ચાર મિનિટની અંદર એ સારી રીતે ઠંડુ થઈ જશે. ત્યારબાદ આપણે એમને મિક્સી જારમાં ટ્રાન્સફર કરી લેશું. હવે જુઓ, આપણું જીરું અને મરી છે એ શેકાઈ ગયા છે. તો આપણે એમને મિક્સી જારની અંદર લઈ લઈએ. ઠંડા પણ સારી રીતે થઈ ગયા છે. તો આપણે અત્યારે આમનો ફાઇન પાવડર કરવાનો છે, તો હું એનો પાવડર કરી લઉં. હવે જુઓ, આપણા જીરુંનો ફાઇન પાવડર થઈ ગયો છે. તો હવે આપણે એમની ચાસણીની તૈયારી કરી લઈએ. હવે ગેસની ફ્લેમ ચાલુ કરી એમની ઉપર આપણે એક કડાઈ રાખી દીધી છે અને હવે આપણે જે માપથી જીરું લીધું હતું એ જ બાઉલ આપણે બે બાઉલ ભરી અને આપણે ખાંડ લેવાની છે. જો તમે આ રીતે પરફેક્ટ માપથી બનાવશો તો તમારી જીરા સોડા છે એકદમ સરસ બજાર જેવી જ તૈયાર થશે. હવે જો બે બાઉલ ભરીને આપણે ખાંડ લીધી છે તો એ જ માપથી આપણે બે બાઉલ આપણે પાણીના લેશું. ખરેખર આ રીતે કરશો એટલે બજાર જેવી જ આપણી જીરા સોડા છે એ તૈયાર થવાની છે. તો હવે આપણે ગેસની ફ્લેમ હાઈ કરી અને આપણી આ ખાંડ છે એને સારી રીતે ઓગાળી લેવાની છે. તો આપણે એમને સારી રીતે ઓગાળી લઈએ. ઉનાળાની અંદર ખરેખર આવું ઠંડુ મળી જાય, ખરેખર જીરા સોડા આમ તો ગમે ત્યારે આપણને પીવી ગમે જ છે, પણ ઉનાળામાં લીંબુની જ્યારે અછત હોય અને અચાનક ઘરમાં મહેમાન આવી જાય અને હાજર ન હોય જો લીંબુ, તો આપણે બેસ્ટ ઓપ્શન રહેશે આપણી આ જીરા સોડા, કારણ કે આપણે આની અંદર ક્યાંય લીંબુનો યુઝ કરવાનો નથી. તો આપણે હવે આ ખાંડને સારી રીતે ઓગાળી લઈએ.
હવે જો ખાંડ છે એ સારી રીતે ઓગળી ગઈ છે અને આપણે આમની ચાસણીમાં શું ધ્યાનમાં રાખવાનું છે, તો માત્ર અત્યારે આપણે આમ હાથ આપણે આંગળીને અડાડીએ અને ચીકણી લાગે, જે રીતે આપણે તેલને અડીએ ને કેવી રીતે ચીકણું લાગે, સેમ એ જ રીતે આપણે આપણું આ ચાસણી છે એને ત્યાં સુધી આપણે એમને ગરમ કરવાની છે. તો આપણે એ ચીકણી લાગે ત્યાં સુધીની આપણે ચાસણી ગરમ કરી લઈએ, એટલે લગભગ એ બનતા ત્રણથી ચાર મિનિટ જેટલો સમય લાગશે. તો હું એમને ત્રણથી ચાર મિનિટ આ જ રીતે પકાવી લઉં છું. હવે જુઓ, ત્રણથી ચાર મિનિટ જેટલો સમય થઈ ચૂક્યો છે અને આની ક્વોન્ટિટી છે તમે જોઈ શકો છો બિલકુલ ઓછી થઈ ગઈ છે. તો હવે આપણે આમને ચેક કરી લઈએ. તો આ રીતે આપણે ચેક કરીએ તો તેલ જેટલી ચિકાસ લાગવા માંડી છે, એમનો મતલબ છે કે હવે એ પરફેક્ટ થઈ ચૂકી છે. તો હવે આપણે એમની અંદર જે શેકેલા જીરાનો પાવડર તૈયાર કર્યો હતો એ આપણે આમની અંદર એડ કરી દઈએ અને હવે ગેસની ફ્લેમને મીડિયમ કરી દેવાની છે. બિલકુલ મીડિયમ રાખી અને આમને સારી રીતે મિક્સ કરવાનું છે અને હલાવતું રહેવાનું છે. અને હવે આપણે એમની અંદર બીજી વસ્તુઓ એડ કરવાની છે. એ છે આપણી પાસે રહેલું સંચળ પાવડર. લગભગ બે ટેબલ સ્પૂન જેટલું મેં સંચળ પાવડર લીધું છે. આપણે આમની અંદર નિમકનો ઉપયોગ નથી કરતા, કારણ કે સંચળનો ટેસ્ટ છે એ ખૂબ જ સરસ લાગે છે. તો આપણે સંચળ પાવડર એડ કરીશું અને એક ટેબલ સ્પૂન જેટલો ચાટ મસાલો લીધો છે એ નાખી દઈએ અને આ બધું છે એ સારી રીતે હલાવી અને આપણે એમને મિક્સ કરી લેવાનું છે. અને હવે આમને આપણે લગભગ બેથી ત્રણ મિનિટ માટે આ જ રીતે પકાવવાનું છે અને થોડું વધારે ઘટ કરવાનું છે મિશ્રણને, કારણ કે આપણે જો આને બહાર સ્ટોરેજ કરવી હોય, આપણી જીરા સોડા છે ઇન્સ્ટન્ટ બની જશે, પણ જો આને આપણે સારી રીતે પકાવી અને રાખીશું તો લગભગ ફ્રીજની અંદર તો આઠથી દસ મહિના તમે આરામથી સ્ટોરેજ કરી શકશો અને બહાર રાખવી હોય તો એ બહાર પણ તમે લગભગ ત્રણથી ચાર મહિના સુધી બહાર પણ કંઈ જ નહીં થાય. અને આપણે જીરુંને નાખી અને સારી રીતે ઉકાળવાનું કારણ એક એ પણ છે કે જીરુંનો ટેસ્ટ છે એ બિલકુલ કાચો ના આવવો જોઈએ, તો જ આપણી સોડા છે એકદમ બજાર જેવી તૈયાર થશે. તો આપણે એમને આ જ રીતે ત્રણથી ચાર મિનિટ માટે પકાવી લઈએ અને પછી હું તમને બતાવું કે એની થિકનેસ છે કેટલી થવી જોઈએ, ત્યારબાદ આપણે આગળ વધીશું. તો હું આમને ત્રણથી ચાર મિનિટ આ જ રીતે પકાવી લઉં છું. બિલકુલ ઓછા ખર્ચમાં આપણી આ જીરા સોડા છે એ તૈયાર થવાની છે. તો હવે આમને આ રીતે પકાવી લઈએ. હવે જો ત્રણથી ચાર મિનિટના સમય બાદ આપણું મિશ્રણ છે એ ઘણું ઘટ થઈ ચૂક્યું છે. હું તમને બતાવું તો હજુ પણ એ ઠંડુ થશે તો વધુ ને વધુ ઘટ થવાનું જ છે. તો આપણે આમને એક આ રીતે પણ ચેક કરી શકીએ કે કોઈ પણ એક ચમચીની મદદથી આપણે પાછળ આ રીતે જોશું તો એ પાછળ સારી રીતે એ આપણી સ્પૂનને ચોટે છે, એનો મતલબ છે એ બરાબર થઈ ચૂક્યું છે. તો હવે આ મિશ્રણને આપણે ગેસની ફ્લેમ પરથી ઉતારી લઈએ અને સારી રીતે ઠંડુ થવા દઈએ, ત્યારબાદ આપણે આગળની પ્રોસેસ કરીશું. તો હવે હું ગેસની ફ્લેમ બંધ કરી દઉં છું અને સારી રીતે ઠંડુ કરી લઉં.
હવે જો આપણું મિશ્રણ ઠંડુ થઈ ચૂક્યું છે, તો આપણે એમને સારી રીતે ગાળી લઈએ. તો આ મેં આપણે જે ચા ગાળવાની ગળણી હોય છે એનો ઉપયોગ કરી અને હું જો આ ગાળું છું, તો આરામથી એ ગળાઈ જાય છે. તો આપણે જો એની અંદર જરા પણ આપણે જીરાનો પાવડર આવશે તો આપણને નહીં મજા આવે. તો એટલે આપણે બને એટલું ઝીણું જ સરસ ગળણી હોય એનો ઉપયોગ કરવાનો છે. તો આ રીતે આપણે આપણું મિશ્રણ છે એ બધું જ એ ગાળી અને તૈયાર કરી લઈએ. જુઓ, આપણું જીરા મસાલા માટેનું સિરપ છે એકદમ સુપર રેડી થઈ ચૂક્યું છે. તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ એકદમ સ્મૂથ દેખાય છે. બિલકુલ બજાર જેવી જ આપણી સોડા રેડી થશે. અને લગભગ એક આપણું બાઉલ હતું મીડિયમ સાઇઝનું જીરાનું, એની અંદરથી લગભગ આપણે ત્રીસથી પાંત્રીસ જેટલી સોડા છે એ આપણે તૈયાર કરી શકશું. તો છે ને બિલકુલ ઓછા ખર્ચમાં ને એકદમ ઝડપથી, બજારે લેવા જવાનો પણ ધક્કો નહીં. તો એવી સરસ મજાની આપણી સોડા છે એ તૈયાર થવાની છે. તો આપણે બાઉલની અંદર થોડું થોડું મિશ્રણ લઈ લીધું છે. તો હવે એની અંદર ઘરે જ બનાવેલી આપણી સોડા છે એડ કરીશું. તો આપણી જીરા મસાલા સોડા છે એકદમ સરસ ગરમીમાં ઠંડક આપે એવી આપણી મસાલા સોડા છે એ ખૂબ જ સરસ દેખાય છે અને ટેસ્ટમાં પણ એકદમ બેસ્ટ છે. તો એવી આપણી જીરા મસાલા સોડા છે એ તૈયાર થઈ ગઈ છે. જો મિત્રો તમને મારા વીડિયો ગમતા હોય તો લાઈક, શેર અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching my videos.